આપણે તમે બધા જાણો છો કે RTO જે હોય એ ગુજરાત રાજ્યનો હોય ને, કોઈ નિયમ બધા માટે સરખા હોય, જે કોઈ હોય, બરાબર? તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી, આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી, રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય, એની અંદર કુલપતિની કાર ઉપર હૂટર રાખેલું છે, બરાબર? એ ન્યાય આપણે અહીંયા હૂટર અહીંયા 10 દિવસ પહેલાં મુકાયું છે, એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી. પહેલી વાત એ છે. બીજું, આ સંદર્ભે જો કોઈ વિવાદ ઊભો થાય એવું હશે, હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું, મારું બેકગ્રાઉન્ડ જ એ છે. તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે.
સર, અત્યાર સુધીના
પણ આજની તારીખમાં, એક મિનિટ, આજની તારીખમાં રાજ્યની 5 જેટલી યુનિવર્સિટીના કુલપતિઓની ઉપર મેં આ પહેલાં પણ કહ્યું છે, બરાબર? પ્રિન્ટ મીડિયામાં લોકોએ છાપ્યું છે, એ પહેલાં પણ કહ્યું છે, વીઆઈપી કલ્ચરનો હું અંગત રીતે સખત વિરોધી છું. એમ છતાં જે કંઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવાની છે.
સર, અત્યારે
જરૂર પડે કે ન પડે, તમે જાણો છો, એક સમયે મુખ્યમંત્રીએ પણ એમનું વાહન ઊભું રાખી અને દર્દીઓને અંદર લીધા હતા, બરાબર? ઘણી, એક મિનિટ, એક મિનિટ, મેં આ સ્પષ્ટતા કરી દીધી તમને. અત્યારે ઓફિશિયલી RTO પાસે પણ કોઈ આનો પરિપત્ર નથી, એવું આરટીઓમાં પણ કોઈ કે તમારામાંથી જ મિત્રોમાંથી કોઈ કે પૂછ્યું હતું. નહીં નહીં, મારું જે કહેવાનું છે એ જ છે કે આ જે છે એ આપણે એને અહીંયા એક મુદ્દો બનાવ્યો છે આપણા મીડિયાએ, રાજકોટનું લોકલ. સાંભળો મારી વાત, સાંભળો સાંભળો. પણ આ વસ્તુ જે છે એ બીજી યુનિવર્સિટીઝની અંદર ઓલરેડી છે. આ હું જે કહું છું એ નવું નહીં, નહીં, આપણે નહીં, નહીં, બીજાનું છે.
તમે તમારા મોઢે સર, તમે અત્યારે આપે પોતે સર એવું સ્વીકાર્યું છે કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી, તો શું લેવા, તો શું
મેં હા, હું સ્વીકાર્યું છે, સ્વીકાર્યું છે, વિરોધી છું, વિરોધી છું. બીજું, આ જે ટ્રાફિકની સમસ્યા, આ હુટરનો ઉપયોગ હજી સુધી આપણે કર્યો નથી, બરાબર? ટ્રાફિકની સમસ્યા દિન બ દિન વધતી જાય છે. ઘણી વખત છેલબટાવ તમે જોશો 90% જે છે એ એની અંદર આ હુટરનો ક્યારેક ઇમરજન્સીમાં જરૂર પડે તો ઉપયોગ બધી જગ્યાએ કરતા હોય છે. સામાન્ય રીતે એમને બંધ જ પડ્યું હોય છે.
સાહેબ, અન્ય કઈ યુનિવર્સિટીઓમાં કુલપતિઓએ સાયરન રાખ્યું?
આ પહેલા એ તમારા ઉપર છે, જોઈ લો તમે.
સાહેબ, તમે કહો તો 5 યુનિવર્સિટી.
ગુજરાત યુનિવર્સિટીમાં છે, હા,
અમારા ધ્યાને એકેય નથી આવ્યું. આંબેડકરમાં તો નથી, અમારા ધ્યાને નથી આવ્યું.
એમ નહીં, જુનાગઢની અંદર છે, આપણે પેલા સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથની અંદર આવી જે આ તમે શોધી શકો છો, બરાબર? તમારું નેટવર્ક છે એ ઘણું સારું છે આમાં કરીને, બરાબર?
દૂર કરશો? રાખવાના છો?
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સાહેબ, દૂર કરશો હવે? રાખવાના છો કે?
નહીં, દૂર કે એ આપણે મેં કીધું એ પ્રમાણે નિયમ મુજબ થશે. જો નિયમ પરમિટ કરતો હશે તો ચાલુ રાખીશું, જો નિયમ પરમિટ નહીં કરતો હોય તો નહીં રાખીએ.
સર
વિભાગ આમાં નથી આવતું, આમાં RTO ની આવે છે, બરાબર?
એક સ્વૈચ્છિક રીતે.
અને જે કક્ષાની હોય, જે ડેઝિગ્નેશન, એક મિનિટ, સાંભળો એક મિનિટ, તમે રિપીટ નહીં કરો.
તમે રિપીટ નહીં કરો એકને વાત.
સાહેબ, તમારે જરૂરિયાત છે એવું છે?
તમારે જો મારું આખું બાઇટ લેવી હોય તો તમે
ના, બોલો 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 સાહેબ,
પણ સાહેબ, જરૂરિયાત છે.
મારું એ કહેવાનું, મારું હા તો એનો જવાબ જ આપું છું ને.
લઈએ જ છીએ, બોલો ને. પત્રકાર સાહેબ સવાલ તો કરે જ ને. હા, આપો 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 સાહેબ, આપો.
આપણે એનો સરકારનો જવાબ હશે કે ડેઝિગ્નેશન પ્રમાણે આમાં લઈ શકાય કે નહીં, એનું આપણે માર્ગદર્શન લઈશું.
જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે સાયરન જે હોય છે કે હૂટર હોય છે એને લગાવવાની ફક્ત ને ફક્ત પરમિશન જે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ 119માં જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટરો છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડ્યુટી સાથે સંકળાયેલા જે પણ વાહનો જે છે અને બચાવ રાહત દરમિયાન જે વાહનો ઉપયોગમાં લેવાતા હોય એની અંદર આ સાયરન ફિટ કરી શકાતા હોય છે અને મલ્ટી કલરની લાઇટોનો ઉપયોગ થતો હોય છે. જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે અત્રેની કચેરી અથવા ડાયરેક્ટ વાહન વ્યવહાર કમિશનરશ્રીને એ બાબતેની એપ્લિકેશન કરવાની રહેતી હોય છે અને ત્યારબાદ જે ગુજરાત ગવર્મેન્ટ જે પરમિશન આપે એના પછી જ આગળની કાર્યવાહી કરવાની થતી હોય છે. મોટર વ્હીકલ રૂલ્સની અંદર જણાવ્યા મુજબ એ પ્રકારનું વાહન ઇમરજન્સી પ્રકારનું વાહન કહેવાતું નથી. જે રીતે આપને જણાવ્યું કે 100 મોટર વ્હીકલ રૂલ્સની 108ની કલમમાં જણાવ્યા મુજબના જે વાહનો જે છે, એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટર છે અને ઇમરજન્સી ડ્યુટી સાથે સંકળાયેલા જે વાહનો જે છે એને આપણે ઇમરજન્સી તરીકે ગણવામાં આવતા હોય છે. જી જરૂર, ચોક્કસ. એ બાબતે જણાવી દઉં કે આપને અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને મોટર વ્હીકલ એક્ટની કલમ 194F મુજબની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીની અંદર દંડની જોગવાઈ રહેતી હોય છે કે જેની અંદર 1000 રૂપિયા સુધીનો એની અંદર દંડ થતો હોય છે.